ધોલેરા સર વિસ્તારના બાવીસ ગામોના દસ્તાવેજ પાછલા બે વર્ષથી ધોલેરા સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે થતા નથી કે જેને કારણે સ્થાનિક લોકોમાં વ્યાપક રોષ દેખાઈ રહ્યો છે. સરકાર એક તરફ વિકાસની વાતો કરે છે ત્યારે બીજી તરફ સરકાર દ્વારા ધોલેરા સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે બે વર્ષથી બાવીસ ગામોના દસ્તાવેજો બંધ કરવામાં આવ્યા હોવાથી સ્થાનિકો મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોને એ સમજાતું નથી કે કયા કારણોથી દસ્તાવેજનું કામ બંધ કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ એક બે ગામોમાં કેટલીક ગેરરીતિઓ થોડા વર્ષ પહેલા બહાર આવી હતી કે જેને લઈ સરકારે એસઆઈટીની રચના કરી તપાસ શરૂ કરી છે, પરંતુ બે વર્ષ થયા પણ કોઈ નક્કર નિર્ણય આવતો નથી કે જેને કારણે બાકીના ગામોના લોકોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. તો ધોલેરા સરની રચના બાદ આ વિસ્તારમાં જમીનોના ભાવો આસમાને પહોંચ્યા છે ત્યારે અસંખ્ય ગેરરીતિઓ પણ બહાર આવી હતી કે જેના સરકાર તપાસ કરી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. ધોલેરા સર વિસ્તારના ત્રણ ચાર ગામોમાં ગામતળના દસ્તાવેજમાં ગેરરીતિ અંગે ફરિયાદો બાદથી તપાસ કમિટી બેસાડવામાં આવી હતી, પરંતુ બે વર્ષથી સર વિસ્તારના તમામ બાવીસ ગામોમાં ધોલેરા સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે દસ્તાવેજની પ્રક્રિયા સંપૂર્ણ બંધ હોવાથી સ્થાનિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોએ સરકાર કઈ નીતિથી ચાલી રહી છે તે સમજાતું નથી તેવું જણાવી એક તરફ વિકાસની વાતો અને બીજી તરફ દસ્તાવેજ થાય જ નહીં આ નીતિ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. લોકોની માંગ છે કે સત્વરે ધોલેરા સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે દસ્તાવેજની પ્રક્રિયા શરૂ કરવામાં આવે. હરિઓમ સોલંકી, KALAM SHAKTI NEWS, ધોલેરા, DHANDHUKA.
શું નામ તમારું?
મારું નામ છોટુભાઈ બાલાભાઈ રાઘાણી.
છોટુભાઈ, દસ્તાવેજો થતા નથી આ વિસ્તારમાં, તો એનું શું કારણ?
હા, હવે કારણ તો કંઈ સમજાતું જ નથી. આ સરકારનો હું નિર્ણય લેશે એ ખબર નથી પડતી. છેલ્લા દોઢ બે વર્ષથી ધોલેરા સરના બાવીસ ગામમાં વિલેજના કોઈ પણ વીપી નંબરના દસ્તાવેજ પ્લોટના કે વાડાના કે મકાન કોઈને વેચવા કોઈ પણ થતા નથી. શું કારણથી સરકારે બંધ કર્યા છે એ ખબર પડતી નથી કે અમારે એસઆઈટી બે હારી છે, એસ પણ તમારી એસઆઈટી દોઢ વર્ષે હજી કંઈ નિર્ણય નથી આવતો. અને એસઆઈટી બે હારી જે તે ગામમાં ક્યાંય તકલીફ હોય, બે ત્રણ ગામમાં તકલીફ મેં જાણવી છે સ્થાનિક આગેવાન તરીકે, પણ બીજા ગામોના હું કામ બંધ કરો છો? એ શરૂ કરવાનું વારંવાર અમે સરકારમાં રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, ડીડીઓ સાહેબને, મંત્રી સાહેબને. બસ એટલું કહે છે કે હા, આમાં પંદર દીમાં થઈ જશે. હું પંદર દી પૂરા જ નથી થતા આમના. એટલે પબ્લિક હેરાન થાય છે. અહીંયા બધું આટલું બધું ડેવલપ થઈ રહ્યું છે ધોલેરામાં, અને આવી કામગીરી સરકારને રહે તો એ એમાં કામ ક્યાં ઝડપી થવાનું છે? પબ્લિકને ક્યાં સુવિધાઓ મળવાની છે?
શું માંગ તમારી?
હે, માંગણી જલ્દી વિલેજ વીપી નંબરના દસ્તાવેજો મકાનના થાય અને એ શરૂ કરે.
માંગણી શું માંગ?
બીજું કે આ હમણાં સરકારે જાહેર કર્યું છે કે ભાઈ પ્રીમિયમ નહીં લેવાનું, બિન ખેતીની જમીન જે હોય નવી શરતની એનું એનો કોઈ નિર્ણય આવતો નથી કે પહેલી તારીખે આવી જશે. અહીંયા કેટલા પાંચસો દસ્તાવેજ પેન્ડિંગ પડ્યા છે એના વાંચી, તો એ એનો નિર્ણય સરકાર લેતા નથી. સરકારને વિનંતી કરીએ છીએ કે આનો કંઈક જલ્દી નિર્ણય લઈ અને આ ધોલેરાના જલ્દી વિકાસની હરણફાળ ભરી રહ્યું છે એમાં સ્પીડ પકડે એવી સરકારને વિનંતી કરીએ છીએ. આટલું કરો તો સારું, નકર આવી રીત કામ હાલશે ને આવી રીત સરકાર કામ કરશે તો પચાસ વર્ષે પ્રોજેક્ટ પૂરો નહીં થાય.